નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ 9મી ઓગસ્ટ 2024ના રોજ છોટાઉદેપુર જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી થશે, જેમાં છોટાઉદેપુર, પાવી જેતપુર, કવાંટ અને સંખેડામાં પણ વિવિધ સ્થળોએ આદિવાસી દિવસની ઉજવણી થશે. છોટાઉદેપુર જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટેની વહીવટી તંત્ર દ્વારા પણ તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ કાર્યક્રમની ઉજવણીનું સુચારુ આયોજન થાય તે માટે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટરે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આદિવાસી પરંપરા અને સંસ્કૃતિનું જતન થાય તે પ્રકારનું આયોજન કરવા અધિકારીઓને આદેશ કર્યો હતો. તેમણે તમામ નોડલ અધિકારીઓ દ્વારા થયેલ કામગીરીની સમીક્ષા કરીને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. આ સમીક્ષા બેઠકમાં પ્રાયોજના વહીવટદાર જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત નોડલ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.